नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સંસ્કારી નગરી વડોદરામાં તરસાલી ખાતે શ્રી ઉમિયાધામનો મહાભૂમિ પૂજન સમારોહ ભવ્યતાપૂર્ણ યોજાઈ ગયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના 1001 મંદિર નિર્માણ સંકલ્પ હેઠળ સંસ્કારી નગરી અને જ્યાં 1.25 લાખ કડવા પાટીદાર સમાજ બંધુઓ વસવાટ કરે છે, તે વડોદરા શહેરમાં કડવા પાટીદાર સમાજની કુળદેવી શ્રી ઉમિયા માતાજીના પ્રથમ શિખરબદ્ધ મંદિર નિર્માણ અર્થે વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં શ્રી ઉમિયાધામ તરસાલી વડોદરા ટ્રસ્ટ દ્વારા તારીખ 11/2/2026 બુધવારે મહાભૂમિ પૂજન સમારોહ યોજાઈ ગયો. મંદિર નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની ભાવના સાથે વૈદિક મંત્રોચ્ચાર અને પરંપરાગત વિધિ વિધાન સાથે ભૂમિપૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી મહેન્દ્રભાઈ પટેલ, મહિલા ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, એસપીજી પ્રમુખ શ્રી લાલજીભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના અન્ય હોદ્દેદારશ્રીઓ, સંસ્થાનના કારોબારી સભ્યશ્રીઓ, વિવિધ સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો, સમાજના ઉદ્યોગપતિઓ, સમાજના દાતાશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, વિવિધ સંસ્થાઓના વડાઓ, અગ્રણીઓ અને અનેક મહાનુભાવો સાથે વિશાળ સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાભૂમિ પૂજન બાદ સભા યોજાઈ હતી, જેમાં દીપ પ્રાગટ્ય કરી બાલિકાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. સભામાં ઉપસ્થિત મહેમાનોનો પરિચય કરી, મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભૂમિ દાતાશ્રી કિરીટભાઈ પટેલ અને મહાદેવ મંદિરના દાતાશ્રી દિનેશભાઈ પટેલ ચોકસી અને શ્રી ઉમિયાધામ નિર્માણ અંતર્ગત દાન આપનાર વિવિધ દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સભામાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા, જેમાં ઊંઝા સંસ્થાનના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલે કુળદેવી શ્રી ઉમિયા માતાજી સંબંધિત, મંત્રી શ્રી જયંતિભાઈ પટેલે ઊંઝા સંસ્થાનની વિવિધ યોજનાઓ અને વિકાસ પ્રોજેક્ટ્સ સંબંધિત, સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે મંદિર નિર્માણ સંબંધિત અને સામાજિક સંગઠનો દ્વારા સમાજ ઉત્થાન કામગીરીની સવિસ્તાર માહિતી આપી હતી. જ્યારે ડોક્ટર જાગૃતિબેન પટેલે શ્રી ઉમિયા મહિલા સંગઠન અને મહિલા સત્સંગ મંડળ સંબંધિત અને એસપીજી પ્રમુખ શ્રી લાલજીભાઈ પટેલે સમાજમાં ભાગેડુ લગ્ન કાયદો સુધારવા સંબંધિત સવિસ્તાર માહિતી સાથે વક્તવ્ય આપ્યા હતા. આ વડોદરામાં શ્રી ઉમિયાધામ નિર્માણ કાર્ય અને સમગ્ર ભૂમિપૂજન સમારોહ સફળ બનાવવા માટે શ્રી ઉમિયાધામ તરસાલી વડોદરા ટ્રસ્ટીગણ, સમગ્ર કડવા પાટીદાર સમાજ વડોદરા સાથે શ્રી કિરીટભાઈ પટેલ, શ્રી વિરેનભાઈ પટેલ, શ્રી ઠાકુરભાઈ પટેલ, શ્રી હરિવદનભાઈ પટેલ, શ્રી લલિતભાઈ પટેલ, શ્રી વસંતભાઈ પટેલ, શ્રી કાંતિલાલ પટેલ, સમગ્ર ઉમા સેના, સમગ્ર એસપીજી ટીમ અને સમગ્ર દાતાશ્રીઓ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. ભોજન પ્રસાદ સાથે સફળ સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પી એ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24×7 live.